રાજ્ય: હેલ્મેટ ડ્રાઈવનો અમલ, સરકારી કર્મચારીઓને પણ દંડ ફટકારાયો. રાજ્યભરમાં ફરી એકવાર ટ્રાફિક હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. સરકારી કચેરીઓમાં પ્રવેશતા તમામ ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરાયું છે. ડીજીપી વિકાસ સહાયે પરિપત્ર બહાર પાડીને નિયમના કડક અમલની સૂચના આપી છે. આજથી આ ડ્રાઈવ રાજ્યના ચાર મહાનગરોમાં શરૂ કરવામાં આવી છે. હેલ્મેટ વિના આવેલા સરકારી કર્મચારીઓએ અનેક બહાના કાઢ્યા, પણ પોલીસે સખત કાર્યવાહી કરીને દંડ ફટકાર્યો. સરકારનું લક્ષ્ય માત્ર દંડ વસૂલવું નહીં, પણ નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનું છે.
જી સર, gujarat રાજ્યના ડીજીપી શ્રી તરફથી ખાસ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. એમાં ખાસ સૂચના આપવામાં આવેલી કે તમામ સરકારી કર્મચારી તથા અધિકારી હેલ્મેટ ચોક્કસ પહેરશે તથા ટ્રાફિક નિયમોનું પાલન કરશે. જેના અનુસંધાને surat શહેરમાં હાલ કલેક્ટર ઓફિસ ખાતે પોલીસની ટીમ સાથે વાહન ચેકિંગ તથા તેમના હેલ્મેટ પહેરે છે કે નહીં એ બાબતનું ચેકિંગ ચાલી રહ્યું છે. જે હેલ્મેટ પહેરે છે તેમને અમે પુષ્પગુચ્છ આપી એને પ્રોત્સાહિત કરીએ છીએ. જે નથી પહેરીને આવતા તેને ઈ મેમો આપી અને દંડ વસૂલી રહ્યા છે.